ઓ આ કૃષ્ણન રજસાતમાનો નિવેવેશ મત રથેન દેવો યાતિ ભૂવનાની પશ્યત ઔં ભૂર્ભૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ઓમ આૃષ્ણન રજસર્તમાનો નિવે મંચ રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ભૂર્પૂર્વ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ઓમ આ કૃષ્ણન રજસામાનો નિવે રથેન દેવો યાતિ ભુવનાને પશ્યત ઊં ભૂર્ભૂર્ભ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ઓષ્ણન મ મતેમ મતંચ રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ઊં ભૂર્ભૂર્વ સૂર્ય ઈયછસૂર્યાય નમ ઑમ આ કૃષ્ણેન રજસમનો નિવેમતા રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ઊં ભૂર્ભૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ઓમ આ્ણ રસ વર્તમાનો નિવે મત રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ઊં ભૂર્પૂર્વ્ય સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ઑમ આ કૃષ્ણન રથસ વર્તમાનો નિવે મત રથેન દેવો યાતિ ભૂનાની પશ્યત ઓમ ભૂર્પૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ણન રત્સાવર્તમાનો નિવે મત રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ઔં ભૂર્ભૂર્વ સૂર્ય ઇય ગચ્છાતિ સૂર્યાય નમ ઑમ આ કૃષ્ણન રજસાર્તમાનો નિવે મતંચ રથેન દેવો યાવનાની પશ્યત ભૂર્પૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિષ્ઠસૂર્યાય નમ ઓમ આણેન રજસર્તમાનો નિવે મત રથેન દેવો યાતી પુવનાની પશ્યત ઊં ભૂર્પૂર્વસૂર્યા ઈયછ સૂર્યાય નમ ઑમ આ કૃષ્ણ રજસાતમાનો નિવે મત રથેન દેવો યાતીભુવનાની પશ્યત ઊં ભૂર્ભૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિષ્ઠ સૂર્યાય નમ ઓષ્ણન રજસા વર્તમાનો નિવે મત્ય દેવો યાતી ભુવનાની પશ્યત ઊં ભૂર્પૂર્વ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ઑમ આ કૃષ્ણન રજસાતમાનો નિવે મતંચ રથેન દેવો યાવનાની પશ્યત ઊં ભૂર્પૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ઑ આૃષ્ણન રજસામાનો નિવે મત રથેન દેવો યાતિ ભુવનાની પશ્યત ભૂર્પૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ઓમ ણન રજસાતમાનો નિવે મત રથેન દેવો યાતિ ભુવનાની પશ્યત ભૂર્ભૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિ તિસૂર્યાય નમ ઓમ આણન રજસાતમાનો નિવે મંચ રથેન દેવો યાતીભુવનાની પશ્યત ઊં ભૂર્ભૂય સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ઓમ આ કૃષ્ણન રજસામાનો નિવે મત રથેન્દેવો યાતી ભુવનાને પશ્યત ઊં ભૂર્ભૂર્ભ સૂર્ય ઇય ગચ્છતિ સૂર્યાય નમ ઓષ્ણન મ નિવે મતંચ રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ઊં ભૂર્ભૂર્વ સૂર્ય ઈયછ સૂર્યાય નમ ઓમ આણેન રત્સ વર્તમાનો નિવેમતા રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ભૂર્ભૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ઓમ આણેન રત્સ વર્તમાનો નિવે મત રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ઊં ભૂર્પૂર્વ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ઑમ આ કૃષ્ણન રથસ વર્તમાનો નિવે મત રથેન દેવો યાતિ ભુવનાની પશ્યત ઓમ ભૂર્પૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ણન રજસાતમાનો નિવે મત રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ઔં ભૂર્ભૂર્વ સૂર્ય ઇય ગચ્છાતિ સૂર્યાય નમ ઑમ આૃષ્ણન રજસાર્તમાનો નિવે મત રથેન દેવો યાવનાની પશ્યત ભૂર્ભૂર્વ સૂર્ય તિષ્ટ ગચ્છતિષ્ટસૂર્યાય નમ ઓમ આ કૃષ્ણન રજસાર્તમાનો નિવે મંચ રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ઊં ભૂર્પૂર્વસૂર્ય ઈયછ થી સૂર્યાય નમ ઑમ આ કૃષ્ણ રજસામાનો નિવે મત રથેન દેવો યાતીભુવનાની પશ્યત ઓમ ભૂર્ભૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિષ્ઠ સૂર્યાય નમ ઓષ્ણન રજસા વર્તમાનો નિવે મત્ય દેવો યાતી ભુવનાની પશ્યત ઊં ભૂર્પૂર્વ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ઑમ આ કૃષ્ણન રજસા વર્તમાનો નિવે મત રથેન દેવો યાઉવનાની પશ્યત ઊં ભૂર્ભૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ઑ આ કૃષ્ણન રજસાર્તમાનો નિવે મંચ રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ભૂર્ભૂર્વસ સૂર્ય ઇય ગતિષ સૂર્યાય નમ ઓમ ણન રજસાતમાનો નિવે મત રથેન દેવો યાતિ ભુવનાની પશ્યત ભૂર્ભૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિ થી સૂર્યાય નમ ઓમ આણન રજસાતમાનો નિવે મંચ રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ભૂર્ભૂર્વ सूर्य इय गच्छतिष्ठ सूर्याय नमः ओम आ कृष्णेन रजसा वर्तमानो निवेसाम मम तेमच रथेन देवो याति पश्यत ओम पूर्व सूर्य इय गच्छतिष्ठ सूर्याय नमः ओम आ कृष्णेन रजसा वर्तमानो निवेसाम मम રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ઊં ભૂર્ભૂવ્ય સૂર્ય ઈયછસૂર્યાય નમ ઓમ આણેન રત્સ વર્તમાનો નિવેમતા રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ભૂર્ભૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ઓમ આણેન રત્સ વર્તમાનો નિવે મત રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ઊં ભૂર્પૂર્વ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ઑમ આ કૃષ્ણેન કૃષ્ણ રથસમાનો નિવે મત રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ભૂર્પૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ણન રજસામાનો નિવે મત રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ઔં ભૂર્પૂર્વ સૂર્ય ઇય ગચ્છાતિ સૂર્યાય નમ ઑમ આ કૃષ્ણ રજસા વર્તમાનો નિવે મત રથેન દેવો યાતી ભૂનાની પશ્યત ઓમ ભૂર્પૂર્વ સૂર્ય ઇય ગચ્છતિષ્ટસૂર્યાય નમ ઓમ આ કૃષ્ણન રજસમાનો નિવે મંચ રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ઊં ભૂર્પૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ઑમ આ કૃષ્ણ રજસાર્તમાનો નિવે મત રથેન દેવો ુવનાની પશ્યત ઊં ભૂર્ભૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિષ્ઠ સૂર્યાય નમ ઑમ આ કૃષ્ણન રજસા વર્તમાનો નિવે મથેન દેવો યાતી ભુવનાની પશ્યત ભૂર્ભૂર્વ સૂર્ય ઇય ગચ્છતિ સૂર્યાય નમ ઑમ આ કૃષ્ણન રજસા વર્તમાનો નિવે મત રથેન દેવો યાઉવનાની પશ્યત ઊં ભૂર્ભૂર્વસ સૂર્ય ઇય ગચ્છતિષ સૂર્યાય નમ ઑ આ કૃષ્ણન રજસાર્તમાનો નિવે મંચ રથેન દેવો યાતી ભુવનાની પશ્યત ભૂર્ભૂર્વસ સૂર્ય ઇય ગતિષ સૂર્યાય નમ